નમસ્કાર ખેડૂત મિત્રો, હું યશ ડોબરિયા પ્રાઇમ એગ્રીકેરમાંથી ગોંડલ, અને આજ આપણે આવી ગયા છીએ એક ફાર્મરની વિઝિટ કરવા અને એને આપણે સહારા ઇન્ટરનેશનલ કંપનીની એક પ્રોડક્ટ આપેલી હતી. એક નહીં પરંતુ બે પ્રોડક્ટ આપેલી હતી. અને કપાસમાં અત્યારે થ્રીપ્સ અથવા તો કથીરીના બહુ ઝાઝા અત્યારે કોઈ પણ પાકમાં ઝાઝા એટેક છે અને કપાસમાં જુઓ તો થ્રીપ્સ, કથીરી, ગળો અને બધાના અત્યારે પ્રોબ્લેમ છે. તો એના માટે આપણે ફાર્મરને પ્રોડક્ટ આપેલી હતી સહારા ઇન્ટરનેશનલની. તો એ પ્રોડક્ટના કેવા રિઝલ્ટ આવ્યા અને આ ફાર્મરે ગયા વર્ષે પણ આ પ્રોડક્ટના કેવા રિઝલ્ટ મેળવ્યા હતા એના વિશે આપણે આજ ચર્ચા કરશું. તો તમારું નામ?
મારું નામ ભીમજીભાઈ વાલજીભાઈ હોરા.
બરોબર.
ગામ દાડિયા.
બરોબર.
તાલુકો ગોંડલ.
બરોબર. હવે આપણે આ કપાસની વાવ્યો છે એમાં તમારે શું શું અત્યારે પ્રશ્ન હતા હાલમાં?
હાલમાં પ્રશ્ન એવો હતો કે સફેદ માખી, લીલી મચ્છી, કથરી, પોપટી આવી જીવાતો ઝીણી ઝીણી બધી હતી અનેક અનેક પ્રકારની.
બરોબર.
એટલે
અત્યારે થોડોક થોડોક ક્યાંક ગળો હોતો નહોતો આપણે.
હા, ગળો આ બધું હતું.
તો ખેડૂત મિત્રો, તમારા કપાસના પાકમાં થ્રીપ્સ, કથીરી, લીલી, સફેદ, ગળો, કાળો હોય કે પીળો હોય કે તળતળિયા હોય, કોઈ પણ વસ્તુ હોય, બધી તમામ પ્રકારની જીવાતમાં એક જ દવા, તમે કઈ એક જ દવા મારેલી છે?
આ એક જ દવા, આ ટોલફેરા મારી હતી.
એક જ દવામાં બધું સાફ થઈ ગયું.
બધું સાફ.
કેટલા એમએલ લેખે વાપરેલ હતી?
50 ml તરીકે.
50 ml લેખે. અને કેટલા દિવસનું તમને રિઝલ્ટ મળ્યું?
મને 15 દિવસનું પાકું રિઝલ્ટ મળ્યું છે.
તમે ગયા વર્ષે કપાસમાં આ પ્રોડક્ટ આપણી પાસેથી લીધેલી છે અને મારેલી છે, તો ગયા વર્ષે તમને જ્યારે મોટો કપાસ હતો ત્યારે તમને કેવા રિઝલ્ટ મળ્યા હતા?
ત્યારે મને રિઝલ્ટ 20 દિવસનું મળ્યું હતું, કારણ કે શિયાળુ વાતાવરણ આવી જાય ને એટલે 20 દિવસનું મળતું હતું. અત્યારે વરસાદી વાતાવરણના હિસાબે 5 દી કપાય છે, કારણ કે વરસાદી વાતાવરણમાં શું છે, વરસાદ આવે એટલે એનું નક્કી ન હોય.
બરોબર છે. અને એની સાથે જ એક સહારા ઇન્ટરનેશનલ કંપનીનું સારિકા કરીને પ્રોડક્ટ આવે છે. ખેડૂત મિત્ર એનો પણ ઉપયોગ કરેલ છે, તો એના પણ આપણે એને પૂછી કે એના કેવા એને રિઝલ્ટ મળેલ છે. આપણે ઓલી દાદા સારિકા છાંટી એના કેવા રિઝલ્ટ મળ્યા તમને?
આ સારિકા માઇક્રોન્યુટ્રન આવે છે, એટલે એને જે એનો વિકાસ થાય, પછી એની જે
એને ઘટતા હોય જે બધા તત્વો એ બધા એને મળી જાય અને આખી અલગ જ પ્રકારની કુણપ કાઢે.
બધા તત્વો મળી જાય, મળી જાય છે, એટલે એની ગ્રીનરી આવી જાય ખરેખર.
ખેડૂત મિત્રો, 19 માઇક્રો ન્યૂટનવાળું સહારા ઇન્ટરનેશનલનું સારિકા છે, જેમાં તમારે કોઈ પણ પ્રકારના માઇક્રો ન્યૂટન ઘટતા હોય તમારા છોડને તો બધા પોષણ પૂરા પાડશે. અને આ કોઈ પણ બેમાંથી તમારે કોઈ પણ દવા જોતી હોય તો પ્રાઇમ એગ્રીકેરનો કોન્ટેક્ટ કરે. અસ્તુ, જય જવાન, જય કિસાન.